જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ સિત્તાવીસ ચોથો મહિનો અને બે હજાર પચીસ. આજે આપણે જે માહિતી આપવાની છે એ ખાસ કરી અને સૈત્રી દનિયાના, કે અગાઉ આપણે વિડીયામાં કીધું હતું માવઠા વિશે પણ આપણે માહિતી આપી હતી, તે પણ આપણે આજે વાત કરશું. પણ શરૂઆતમાં આપણે થોડીક સૈત્રી દનિયાની વાત કરી લઈએ અને તમને માહિતી આપી દઉં. અગાઉ મેં કીધું હતું એમ કે ક્યાંક ને ક્યાંક આ બધા જે દેશી કસકાતરા જોતા હોય એમાં ઘણીવાર એવું પણ બનતું હોય, અમુક સંજોગથી અમુક દનિયા બગડતા હોય. જોકે આપ મારા અનુભવ પ્રમાણે, હું જે અનુભવ કરતો ને જોતો એ પ્રમાણે ચૈત્રી દનિયા બગડ્યા છે. ચૈત્રી દનિયા બગડ્યા છે એટલે ફેલ થયા છે ચૈત્રી દનિયા. પણ મેં અગાઉ તમને કીધું એમ કે ભાઈ કોઈ પણ દેશી મહિનામાં જે આપણે કસકાતરા જોતા હોય અને દેશી ઋતુ જોઈ અને જે આપણે આગાહી વરસાદની કરતા હોય એમાં એક પછી એક એ રીતે હોય કે ચૈત્રી દનિયા બગડ્યા પણ ચૌદ ને અમા, અત્યારે જે આપણે આ છેલ્લે ચૌદ ને અમા એમાં વાદળા થાય અથવા ચૌદ ને અમા હેર નીકળે ને ગાજવીજ સાથે વરસાદ થાય, ગાજવીજ સાથે બેદી વરસાદ થાય તો ઉત્તમ ગણાય. પણ વાદળા થાય એ ક્યાંક ને ક્યાંક ઓલા દનિયા બગડ્યા એને કવર કરે છે, રિકવરી કરે છે. આપણે અગાઉ પણ કીધેલું એમ છે કે આમાં બધું એવી રીતે હોય કે દીકરો બગાડે ને બાપ વારે કે બાપ સુધારે, એ રીતે જ હોય. એક દનિયું બગડે તો બીજું આની વાહે એવું હોય કે એ પોઈન્ટ એવો હોય કે એ પોઈન્ટમાં અમુક ઘટના બને, સંજોગ હાસવે તો આગલું જે ફેલ થયું હોય એને ક્યાંક ને ક્યાંક આમાં રિકવરી મળી જાય. આ બધું હું અનુભવ કરતો હોઉં એટલે આ બધું જે મને જાણ મને જે જાણકારી છે એ તમને માહિતી આપું. ચૈત્રી દનિયા બગડ્યા છે સો ટકા મિત્રો, ઠાર ને ઝાકર જ આવી છે. કોઈ મિત્રો એમ કહેતા હોય કે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર દનિયા ફેલ નથી થયા, તો દનિયા ફેલ થયા છે. ઠાર આવી, ઝાકર આવી અને કચ્છના પણ વિસ્તારોમાં દનિયા ઘણા ફેલ થયા છે. દક્ષિણ ગુજરાતમાં પણ અમુક સેન્ટરોમાં દનિયા બગડ્યા છે. બાકી ઓલરેડી ગુજરાતના અમુક વિસ્તારો હશે ત્યાં પણ દનિયા બગડ્યા નહીં હોય ને અમુક વિસ્તારોમાં પણ દનિયા ફેલ થયા હશે. પણ મારા નોલેજ પ્રમાણે આપણે પશ્ચિમ સૌરાષ્ટ્ર જે કે આમ જોઈએ તો લગભગ સૌરાષ્ટ્રનો એંસી ટકા વિસ્તારમાં દનિયા ફેલ થયા છે. પણ ટેન્શન લેવાની વાત નથી, દનિયા ભલે બગડ્યા પણ ચૌદ અને અમાના વાદળ વાદળા થયા છે એ તમારી તમે પણ જોયા હશે કે આપણે સૌરાષ્ટ્રમાં એનો વાદળાનો દેખાડો દીધો હતો એટલે એ વારી લીધું કહેવાય. અને બીજું અગાઉ મેં તમને કીધું એમ કે આપણે કોઈ સેટેલાઇટ વિંડી જોઈને આગાહી નથી આપતા માવઠાની. અગાઉ મેં તમને એક વિડીયામાં જે માહિતી આપી હતી કે ભાઈ આપણે આમ કહીએ તો એપ્રિલ પછી મે મહિનામાં, મે મહિનો અને ખાસ કરીને પાંચમા મહિનામાં બેથી ત્રણ માવઠા થશે. તો એ રીતે ત્યારે કોઈ સોશિયલ મીડિયામાં તમને આની આગાહી નહીં મળેલી હોય, તો અત્યારે હાલમાં આની પણ આગાહી આપે છે કે ભાઈ આપણે મે મહિનાની અંદર માવઠા થાય એવી શક્યતા છે એકથી દસમાં. અને તેથી આપણે એમ કીધું હતું કે બેથી દસ તારીખની અંદર અને પંદરથી વીસ તારીખની આસપાસ ને પચીસ પચીસની આસપાસ, આમ આપણે કીધું કે બેથી ત્રણ માવઠા આપણે થવાની શક્યતા છે. એમાં ખાસ કરી અને મારો અનુભવ છે એ પ્રમાણે એ વધારે સૌરાષ્ટ્રને અસર તો કરશે, દક્ષિણ ગુજરાતમાં અમુક વિસ્તારોમાં હશે, ગુજરાતના અમુક કોપર મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં હશે, રાજસ્થાન બોર્ડર વિસ્તારોમાં પણ હશે. પણ કહેવાનો મતલબ મારો એ છે કે એ અગાઉથી મેં તમને એવા હાટું કીધું હતું કે ક્યાંક ને ક્યાંક દનિયા બગડતા હોય ત્યારે એક કહેવત છે, અને હું જ્યાં શીખો છું અને મેં જે અનુભવ કર્યો છે, કર્ક, ભરણી અને ઋણ આ ત્રણ નક્ષત્ર એવા હોય છે કે એ એ છેલ્લે વરહને વારે. એમાં ટૂંકમાં હું તમને કહું તો કર કરવેરું કરે, ભરણી ભાવ ભજવે અને ઋણ કરે હગાર. એવી રીતે ટૂંકમાં આ ત્રણ નક્ષત્ર છે કે એમાં ખાસ કરી અને હેર નીકળે અને ડોર થાય તો આવનારું વરસ છે એ સારું જ થાય. ભલે આગળ દનિયા અને જીતી બગડ્યું હોય, ઠાર ઝાકરું કાતરામાં આવ્યા, કાતરા થયા હોય ત્યારે પણ કસ કાતરામાં ઠાર ઝાકર આવી હોય તો એને કોઈ નડતરરૂપી થવા દેતું નથી. આ અમુક પોઈન્ટું છે એ હું જોતો અને અનુભવ કરતો અને મેં ઘણીવાર મિત્રો અનુભવ કરેલો છે, એટલે જ તમને આ માહિતી દઉં. કારણ કે જો ખરેખર દનિયા ઉપર હોય અને કસ કાતરા ઠાર ઝાકરવાળા હોય અને એની હિસાબે ગણતરી કરી તો વરસ નબળું થાય, પણ એવું નથી. અમુક પોઈન્ટું છે એ પોઈન્ટું આને સુધારી લીધું છે, એટલે ઓલરેડી સૌરાષ્ટ્રમાં દનિયા બગડ્યા છે પણ વરસ સારું જ જશે. એમાં ખાસ કરી અને આ બે હજાર પચીસનું વરસ છે એ ઉત્તમમાં ઉત્તમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને અમુક કચ્છના એરિયામાં ઉત્તમમાં ઉત્તમ ને સારામાં સારું વરસ થશે. બાકી ઓલરેડી ગુજરાતની વાત કરીએ તો અમુક ગુજરાતમાં મીડિયમ અને અમુક મીડિયમથી થોડું પણ નબળું પણ થઈ શકે, પણ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રને અને કચ્છના એરિયાને કોઈ જાતનો ડર કે ટેન્શન રાખવાની જરૂર નથી. ઓલરેડી વરસ સારું જ થવાનું છે અને પોઈન્ટ ટુ પોઈન્ટ બધા સંજોગ હાસવવાનો છે, એટલે નો ટેન્શન કોઈ જાતની. આ વરસ બે હજાર પચીસનું વરસ અગાઉથી મેં કીધું એમ બાર આની જ થશે અને આપણી મહેનત અને હવામાન સપોર્ટ આપે તો ક્યાંક ને ક્યાંક અમુક વિસ્તારોમાં સોળાની પણ થઈ શકે, પણ ઓલરેડી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મીડિયમ કે અમુક અમુક સેન્ટરોમાં મીડિયમથી નબળું પણ થઈ શકે. બાકી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ આ એરિયામાં એમાં ખાસ કરી અને તમામ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત એમાં વરસ સારું જ જશે અને એક બે અતિવૃષ્ટિના પણ રાઉન્ડ મારા અંદાજ અંદાજ પ્રમાણે છે બે હજાર પચીસમાં. એ આપણે અગાઉ તમને કીધું એમ અખાત્રીજ પૂરી થાય પછી જે અમુક પોઈન્ટ જોઈ અને જે આપણે ઇંગ્લિશ મહિનાના વિડીયા બનાવશું એમાં તમને વિડીયા દીઠ માહિતી આપીશ કે એક મહિનામાં કેટલો ઇંચ વરસાદ અને ક્યાં અતિવૃષ્ટિ થશે અને ક્યાં હેલી જેવો રાઉન્ડ છે. પણ આવા ટૂંકમાં એક કહી દઉં કે બે હજાર બે હજાર ચોવીસ અને બે હજાર ત્રેવીસમાં જે સતત એકલધારા, ચોવીસમાં જે એકલધારા સતત વરસાદ પડ્યા એવા વરસાદ તો નથી, પણ વરસ સારું જ છે, નબળું નથી. કોઈ મોટી વીસ વીસ દીની પચીસ પચીસ દીનો રાઉન્ડ નથી, ટૂંકા રાઉન્ડ અને સારા રાઉન્ડ. પણ વરસમાં આમ જોઈએ તો ખરેખર ઉત્પાદન લેવામાં અને ખેતી કામ કરવામાં બહુ મજા આવશે. એટલે વરસ સારું જ જવાનું છે, કોઈ જાતનું ટેન્શન નથી લેવાનું. જે મારી આગળ નોલેજ અને હું જે શીખો અને અનુભવ કરું છું એ વિશે તમને ચૈત્રી દનિયાની પણ માહિતી આપી અને જે દનિયા ખરાબ થાય પછીના જે અમુક પોઈન્ટ જોવાના હોય એ પણ તમને માહિતી આપી. અને આવનારા સમયમાં આવી જ રીતે મારી આગળ જેટલી પણ નોલેજ છે અને હું જે શીખો છે એ તમને માહિતી આપી. પણ અંતમાં એક મિત્રો કહું છું કે બને એટલો આ વિડીયો શેર કરજો, કારણ કે ટૂંક ટાઈમમાં હવે ચોમાસું આવશે અને અખાત્રીજ પછી આપણે પરફેક્ટ હિંચ વાર ટકાવારી સુધીના પણ આપણે કાર્યક્રમ બનાવશું, જેથી કરી અને તમામ ગુજરાતના ખૂણે ખૂણે તમામ ખેડૂત સુધી પહોંચી શકે. એટલે આપણો બને એટલો વિડીયો શેર કરો અને નવા મિત્રો જોડાય તે સબસ્ક્રાઈબર કરજો અને નવા મિત્રો જોડાય તે પણ મારા ચેનલને ખોલી અને જે આપણા દેશી મહિનામાં તારીખ હિસાબે જે વરસાદની માહિતી આપેલી છે તે રિપીટ જોઈ લેજો, જેથી કરી અને તમને કોઈ મારા એક વિડીયો જોઈ અને બીજા વિડીયો ના જોઈએ તો કોઈ અસમજ ઊભી ના થાય. કારણ કે તમારી આગળ મારી પૂરી માહિતી હોય તો તમે અમુક વસ્તુથી જાણકારી પ્રાપ્ત હોય તો ક્યાંક ને ક્યાંક તમને એમ થાય કે ભાઈ બરોબર છે, આ તારીખોમાં તમને વહેલીથી આગાહી આપેલી હતી અને અત્યારે હાલમાં આ જ તારીખ પ્રમાણે વરસાદ થયો છે. એટલે હવે અંતમાં આપણે વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.